નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, મે મહિનાની 8 તારીખે અને વૈશાખ મહિનાની આ અમાસના દિવસે જરૂર ખાઈ લેજો આ એક વસ્તુ, તમારી ગરીબી જળમૂળમાંથી દૂર થઈ જશે અને આખું વર્ષ આવતા રહેશે પૈસા જ પૈસા, નિરંતર ધનનું આગમન થતું રહેશે. મિત્રો, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષના પ્રથમ દિવસે અમાસની તિથિ આવે છે અને વૈશાખ મહિનાની અમાસ આ વખતે મે મહિનાની 8 તારીખે આવી રહી છે. શાસ્ત્રો અનુસાર અમાસને સૌથી મોટી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અમાસના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની સાથે સાથે તમારા પિતૃઓની પણ પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ, કારણ કે આ દિવસે જો તમે કોઈપણ પ્રકારના ઉપાયો કરો છો તો તમારા જીવનની અંદર કોઈપણ પ્રકારની સમસ્યા અને પરેશાની નથી આવતી. જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા તમારી ઉપર વરસતી રહે અને તમારા જીવનમાંથી ગરીબી દૂર થાય, તેમજ તમારા જીવનમાં તમારે કોઈ પણ પ્રકારની સમસ્યા અને પરેશાનીનો સામનો ન કરવો પડે, તો તમે અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. આનાથી તમારા જીવનમાંથી ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. અને આ અમાસના દિવસે પીપળાના વૃક્ષના પૂજનનું પણ વિશેષ મહાત્મા હોય છે. આ દિવસે પીપળાનું પૂજન કરવાથી તમામ પ્રકારના પિતૃદોષ નાશ પામે છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ તમારા પિતૃઓનો વાસ તમારા ઘરમાં હંમેશા બનેલો રહે છે, જેના કારણે ઘરમાં રહેલી તમામ પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને ધન ધાન્યના ભંડારો હંમેશા ભરેલા જ રહે છે. વૈશાખ મહિનાની આ મહા અમાસના દિવસે આ એક વસ્તુ ખાવા માત્રથી જ ભગવાન શ્રી હરિ, માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની અસીમ કૃપા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં પૈસા જ પૈસા આવતા દેખાશે અને તમારા ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ નિવાસ કરશે, તેમજ ધન સંપત્તિનું આગમન થશે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે અમાસના પાવન પર્વ પર જે કોઈ શુભ અને મંગળ કાર્ય કરવામાં આવે છે તેનું ખૂબ જ વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે અને આ પુણ્ય પણ ક્યારેય નષ્ટ નથી જતું. જન્મો જન્મ સુધી તમને આનું પુણ્ય મળતું રહે છે. એટલા માટે જ અમાસના દિવસે આ એક વસ્તુ ખાવા માત્રથી તમને ઘણું બધું પુણ્ય તો પ્રાપ્ત થશે જ, પરંતુ સાથે સાથે તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન થતું રહેશે અને તમારા જીવનમાંથી પૈસાની તંગી હંમેશા માટે દૂર થઈ જશે.
અને આ એક વસ્તુ ખાવાથી માતા લક્ષ્મીનો વાસ ઘરમાં સ્થિર થઈ જાય છે, જેના કારણે ઘરમાં પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિનું વાતાવરણ સ્થાપિત થાય છે. આ વૈશાખી અમાસના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવાથી આપણી કોઈ પણ મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું એકસાથે પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. પૂજન કરવા માટે સૌથી પહેલા લાલ કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. ત્યાર પછી તમે સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશને પ્રણામ કરો, ભગવાન વિષ્ણુ અને ભગવાન ભોલેનાથ તેમજ માતા લક્ષ્મીને પ્રણામ કરો. ત્યાર પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુની આગળ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, સાથે એક સુગંધિત અગરબત્તી પણ જરૂર પ્રગટાવો. પછી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની આરતી કરો. મિત્રો, હવે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખીરનો ભોગ લગાવો. મિત્રો, તમે જે ખીરનો ભોગ લગાવો છો એ ખીરમાં કાળા તલ અને તુલસીના પાન અવશ્ય નાખો, કેમ કે તુલસી દલ વગર ભગવાન વિષ્ણુ ભોગનો સ્વીકાર નથી કરતા. ભોગ લગાવ્યા પછી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને તમારા પિતૃદેવને પણ પ્રણામ કરો. ત્યાર પછી તમે સૌથી પહેલા ભગવાન વિષ્ણુનો મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 અથવા 21 વખત જાપ કરો. ત્યાર પછી તમે થોડા સમય સુધી આંખ બંધ કરીને હાથ જોડીને ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. જાપ કર્યા પછી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કરીને તમારા કષ્ટોને દૂર કરવાની પ્રાર્થના કરો. અમાસના આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે સાથે ધનના દેવતા કુબેર દેવનું પણ પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. કુબેર દેવનું પૂજન કરવા માટે તમે ઓમ કુબેરાય નમઃ, ઓમ કુબેરાય નમઃ મંત્રનો જાપ કરો. પૂજન કર્યા પછી તમે ભગવાન શ્રી વિષ્ણુ અને તમારા પિતૃદેવને જે ખીરનો ભોગ લગાવ્યો છે એ ખીરને તમે તમારા પરિવારની સાથે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો. અને જો તમારા ઘરમાં કોઈ કુંવારી કન્યા હોય તો સૌથી પહેલાં તમે આ ખીર કુંવારી કન્યાને ખવડાવો અને ત્યાર પછી પરિવારના બીજા સભ્યો આ ખીર ને ગ્રહણ કરી શકે છે. અમાસના પર્વ પર આ રીતે ખીર બનાવીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથને ખીરનો ભોગ લગાવીને આ ખીરને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે.
વ્યક્તિની કિસ્મત ચમકી ઉઠે છે અને વ્યક્તિને ધન સંબંધિત દરેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મળે છે. ભગવાન વિષ્ણુ અને પિતૃદેવની કૃપાથી તમામ પ્રકારના પ્રશ્નો દૂર થાય છે. અમાસના આ પાવન પર્વ નિમિત્તે આ રીતે ખીરનો ભોગ લગાવીને તેને ગ્રહણ કરવા માત્રથી જ સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થશે, તેમજ તમારા જીવનમાં આવતા રહેશે પૈસા જ પૈસા. તેમજ તમારી કોઈપણ સમસ્યા ભગવાન વિષ્ણુ અને પિતૃદેવની કૃપાથી દૂર થઈ જશે. આ ખીર સૌભાગ્યની વૃદ્ધિકારક છે, એટલે કે સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. ઘરમાં માતા લક્ષ્મીનો કાયમ અને સ્થિર વાસ થાય છે અને સાથે સાથે અમાસના દિવસે કેટલીક અન્ય વસ્તુનું સેવન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ દિવસે તમે કેળા તેમજ સાકરનો ભોગ લગાવીને તેને પણ પ્રસાદના રૂપમાં ગ્રહણ કરી શકો છો. આનાથી જીવનના દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. સાથે જ આ દિવસે કેળાનું સેવન કરવાથી તમારો નોકરી, ધંધો, વેપાર અને બિઝનેસ સારી રીતે ચાલવા લાગશે અને તમને ઝડપથી પ્રગતિ થતી દેખાશે. તમને તમારા જીવનમાં ચાલી રહેલી ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યા આપોઆપ દૂર થઈ જશે. પરંતુ અમાસના દિવસે તમે ખીરનું સેવન અવશ્ય કરી લેજો, કારણ કે ખીર એ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. એટલા માટે અમાસના દિવસે ખીરનું સેવન કરવાથી વ્યક્તિના જીવનની તમામ પ્રકારની મુશ્કેલી અને પરેશાની દૂર થાય છે, તેમજ વ્યક્તિના જીવનમાં નિરંતર ખુશીઓનું આગમન પણ થતું રહેશે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય Maa laxmi અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.